મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએ મહાયુતિની પ્રચંડ જીત થતાં સમગ્ર દેશના ભાજપા આલમમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. ત્યારે સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી, દમણ દીવ ભાજપા પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓ પણ મહારાષ્ટ્રમાં મહાયુતિની જીત થતાં આજરોજ ઉજવણી કરવામાં આવી હતી. નાની દમણ સ્થિત આવેલા ભાજપા કાર્યાલય ખાતે પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલની આગેવાનીમાં ભાજપના પદાધિકારીઓ અને કાર્યકરો દ્વારા ઢોલ નગારા સાથે એક રેલી આયોજિત કરી નાની દમણ બસ સ્ટેન્ડ પાસે એકત્રિત થયા હતા અને ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી મહારાષ્ટ્રની જીતને વધાવી હતી. આ પ્રસંગે પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ અસ્પીભાઈ દમણિયા, મહેશ અગારિયા, બીએમ માછી સહિત અન્ય પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी और हमारे राष्ट्रीय अध्यक्ष जेपी नड्डा जी के नेतृत्व में भारतीय जनता पार्टी ने एक भारत श्रेष्ठ भारत का नारा दिया था और यही नारे के साथ हम विकसित भारत का संकल्प लेकर चल रहे हैं। और इस विकसित भारत को संकल्प संकल्प का पूरा करने के लिए महाराष्ट्र जीतना हमारे लिए बहुत ज़रूरी था और इसलिए हमारी पार्टी ने इस चुनाव में एक नारा दिया था कि एक है तो सेफ है। महाराष्ट्र की जनता ने यही नारा को सार्थक करते हुए देश भर को यह संदेश दिया है कि आदरणीय प्रधानमंत्री के नेतृत्व में कश्मीर से लेकर कन्याकुमारी तक भारत अखंड है, भारत सुरक्षित है, भारत आत्मनिर्भर।
વલસાડ સિવિલ હોસ્પિટલની લાલિયાવાડી સામે આવી. વલસાડની સિવિલ હોસ્પિટલ કેટલીય વાર વિવાદોમાં આવી ચૂકી છે, તેમ છતાં તે સુધરવાનું નામ નથી લઈ રહી. ત્યારે હજુ સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીની પત્ની દવા લેવા ગઈ ને પાંચમા માળેથી પતિ ગુમ થયો, જે ઈસમની ત્રીજા દિવસે હોસ્પિટલથી એક કિલોમીટર દૂર વાડીમાંથી તેની લાશ મળી આવી હતી. જે ઘટનામાં અનેક સવાલો પણ ઉઠ્યા હતા, તેમ છતાં આ ઘટનાનો કોઈ ઉકેલ મળ્યો ન હતો. ત્યારે આ ઘટનાની શાહી હજી સુકાઈ નથી ત્યાં ફરી એક વખત હોસ્પિટલની લાલિયાવાડી સામે આવી છે.
હોસ્પિટલમાં રાત્રિના સમયે ઇમરજન્સીમાંથી એક અપંગ દર્દીને પરિવારજનો પોતે જ સ્ટ્રેચર પર લઈ જતા નજરે પડ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં મહારાષ્ટ્ર, આહવા, ડાંગ, દમણ, સેલવાસ, કપરાડા, ધરમપુર એમ દૂર દૂરથી દર્દીઓ આવતા હોય છે, પરંતુ તેમને યોગ્ય સુવિધાઓ ન પ્રાપ્ત થતાં અનેક સવાલો ઉઠ્યા છે. હોસ્પિટલમાં આવતા દર્દીઓને પોતાના સંબંધીઓએ પોતે જ સ્ટ્રેચર પર લઈ જવા મજબૂર બન્યા છે. સાથે જ સિવિલ હોસ્પિટલમાં રાત્રે સ્ટાફ પણ પોતાની મનમાની કરતો હોય તે નજરે પડે છે અને દૂર દૂરથી આવતા દર્દીઓના સંબંધીઓએ સિવિલ હોસ્પિટલની વ્યવસ્થા પર સવાલો પણ ઉઠાવ્યા છે. ખરાબ ટોયલેટ, ગંદકી, ભોજન વ્યવસ્થા તેમજ દર્દીના સંબંધીઓને હોસ્પિટલનો સ્ટાફ હડધૂત કરતો હોવાના આક્ષેપો પણ કરાયા છે. ત્યારે સિવિલ હોસ્પિટલની આવી લાલિયાવાડી અને લાપરવાહી સામે આવતા તંત્ર દ્વારા જરૂરી કદમો ક્યારે ઉઠાવવામાં આવશે તે હવે જોવું રહ્યું. દાદરાનગર હવેલીના એક્સાઇઝ વિભાગે દાદરામાં ચાલી રહેલા અવૈધ દારૂના અડ્ડા પર રેડ પાડી. દાદરાના ડેમની રોડ નહેર ઉપર કેટલાક અવૈધ દારૂના ઠેકાઓ હોવાની માહિતી મળી હતી, જેને ધ્યાને લઈ એક્સાઇઝની ટીમ દ્વારા નહેર વિસ્તારમાં આવી હતી, જ્યાં રેડ કરતા દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એક્સાઇઝ વિભાગની ટીમે નહેર પર ચલાવી રહેલા દારૂના અડ્ડાના માલિક રસિક ઉર્ફે અનિલ રાઉત નામના વ્યક્તિના અડ્ડા પરથી સાત પેટી દારૂ કબજે કર્યો હતો અને દારૂના અડ્ડા માલિક સામે કાયદેસરના પગલાં લીધા હતા અને આવા અડ્ડાઓને ત્યાંથી હટાવવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી. એક્સાઇઝ વિભાગ તો પોતાનું કાર્યવાહી કરી રહ્યું છે, પરંતુ સરકારી જમીન પર હવે અડ્ડા બનાવીને બેસેલા લોકો પર દાદરા પંચાયતે પણ કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરી આવા અડ્ડાઓ ફરીથી ઊભા ન થાય. પંચાયતમાં બેસેલા કેટલાક લોકો ખાલી મીડિયા સામે મોટી મોટી વાત કરતા હોય છે, પરંતુ જ્યારે ગ્રાઉન્ડ ઉપર કાર્ય કરવાના હોય ત્યારે પાછળ હટી જતા દેખાય છે. જ્યારે મીડિયાની ટીમ આ ઘટના સ્થળ પર પહોંચી હતી તો જોવા મળ્યું હતું કે દારૂના ઠેકા બહારથી નેટ લગાવી અને અંદરથી મોટા દારૂના અડ્ડાઓ ચલાવવામાં આવી રહ્યા છે. સાથે જ કેટલાક દારૂડિયાઓ ઠેકાના અંદર દારૂના નશામાં ધૂત પડેલા પણ દેખાયા હતા. ગાંધીનગર સ્થિત ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદની પ્રેરણાથી અને ભાટી કરમબેલી પ્રાથમિક શાળાના યજમાને વલસાડ જિલ્લાની શિક્ષણ અને તાલીમ ભવન તથા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના સહકારથી સીઆરસી કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનનું આયોજન ઉમરગામ સોળસુંબાના સીઆરસીના તત્વાધાન હેઠળ કરવામાં આવ્યું, જેમાં વિવિધ પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પ્રદર્શનમાં વિદ્યાર્થીઓએ નવીન અને સર્જનાત્મક વિજ્ઞાન પ્રયોગો રજૂ કર્યા, જેમાં પર્યાવરણ સંરક્ષણ, નવીન ઉર્જા સાધનો, ટેકનોલોજી અને જૈવ વિજ્ઞાનના ક્ષેત્રે રજૂ કરેલી શોધોએ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ કાર્યક્રમમાં વાલીઓ, શિક્ષકો અને જિલ્લા શૈક્ષણિક અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. વિદ્યાર્થીઓએ તેમના પ્રયોગો અને શોધો સાથે જિજ્ઞાસા અને આવિષ્કારની ઝાંખી પેદા કરી હતી. આ પ્રદર્શનનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવવા તથા નવીન વિચારધારાને પ્રોત્સાહન આપવાનો હતો. વિદ્યાર્થીઓની શોધશક્તિ અને પ્રતિભાને પ્રોત્સાહિત કરવા માટે શ્રેષ્ઠ પ્રદર્શનકાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને બક્ષિસો આપવામાં આવ્યા હતા.
હમ.
અંડરમાં કુલ બેતાલીસ સ્કૂલ છે, જેમાં આજે ત્રીસ શાળાઓએ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધો છે, જેમાંથી ચોવીસ શાળાઓ ગવર્મેન્ટ છે અને બાકીની છ શાળાઓ પ્રાઇવેટ છે. કુલ પંચાવન કૃતિઓ છે અને એકસો દસ બાળકોએ એમાં ભાગ લીધો છે, જેમાં અમે દાતાઓના સહયોગ દ્વારા ભાઠી કરમબેલી ખાતે આ કાર્યક્રમનું ખૂબ સુંદર આયોજન કરેલું છે અને બાળકોમાં વૈજ્ઞાનિક વલણ વધે તે માટે દર વર્ષે સરકારશ્રી દ્વારા અમને આ કાર્યક્રમ કરવાનું માર્ગદર્શન આપવામાં આવે છે.
આજ રોજ અમારી શાળા પ્રાથમિક શાળા ભાઠી કરમબેલીમાં સીઆરસી કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બંને કેન્દ્ર મળીને લગભગ ચોપન કૃતિઓએ ભાગ લીધેલ છે અને તેમાં પચીસ કે ચોવીસ અમારી પોતાની શાળા છે, એટલે કે સરકારી શાળાઓ, અને બીજી છ જેટલી શાળાઓએ લગભગ ભાગ લીધેલ છે, પ્રાઇવેટ શાળાઓએ ભાગ લીધેલ છે.